નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું આજે પાઠ નંબર 7 ગતિના પાઠની વચ્ચેના આવતાના પ્રશ્નોનું સોલ્યુશન પેજ નંબર 76 પર. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ધોરણ 12 સુધીના તમામ સમજૂતી સાથેના વિડીયો મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં જે છે તે 5 પ્રશ્નો આપેલા છે અને 5 પ્રશ્નોનું સોલ્યુશન આપણે મેળવવાના છીએ. સૌથી પહેલા આપણે અહીં વાત કરી દઈશું ઝડપ અને જે વેગ છે બંનેનો તફાવત સ્પષ્ટ કરવાનો છે. તો હવે ઝડપ એટલે શું? તો પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને પદાર્થની મિત્રો ઝડપ કહે છે. ઝડપનું સૂત્ર છે પદાર્થે કાપેલું અંતર ભાગ્યા તે અંતર કાપવા માટે લાગતો સમય. ઝડપ ધન અથવા તો શૂન્ય પણ હોઈ શકે છે, પરંતુ ઋણ ન હોઈ શકે. તે અદિશ રાશિ છે. વેગની વાત કરીએ તો પદાર્થ એકમ સમયની અંદર સ્થળાંતરને પદાર્થનો કરેલો વેગ કહે છે. વેગનું સૂત્ર જોઈએ તો સ્થળાંતર ભાગ્યા સમય. વેગ ધન, ઋણ અથવા તો શૂન્ય પણ હોઈ શકે છે અને તે સદિશ રાશિ છે. વાત કરીશું પ્રશ્ન નંબર 2, કઈ પરિસ્થિતિમાં પદાર્થના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્ય સમાન થાય છે? તો ખાસ મિત્રો સમજવાનું છે કે જ્યારે પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરે છે. પદાર્થ સુરેખ એટલે કે સીધી, પથ એટલે રસ્તા ઉપર એક જ દિશામાં ગતિ કરે છે ત્યારે સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્ય સમાન હોય છે. પ્રશ્ન નંબર 3, વાહનનું ઓડોમીટર શું માપે છે? તો તમારા ઘરે બાઇક હશે કે ફોર વ્હીલ હશે, એટલે કે કાર કે ગાડી હશે, તો એની અંદર એક ઘડિયાળ જેવું જે છે તે ઓડોમીટર આપેલું હશે. તો વાહનમાં આવેલું જે આ ઓડોમીટર છે એણે વાહન જે તમારું છે તેનું કાપેલું અંતર માપે છે. કેટલા કિલોમીટર તમારી ગાડી ચાલી, સ્પીડની વાત નથી મિત્રો, એના માટે સ્પીડોમીટર છે. પણ ઓડોમીટર આપણું વાહન નવું લાવ્યા ત્યારથી લઈને આજે કેટલા કિલોમીટર કાપ્યા તેની નોંધ રાખે છે. ત્યાર પછી વાત કરીએ પ્રશ્ન નંબર મિત્રો 4, જ્યારે કોઈ પદાર્થ નિયમિત ગતિ કરતો હોય ત્યારે તેનો પથિગત કેવો દેખાશે? તો પદાર્થનો ગતિપથ સુરેખ એટલે કે સીધો જે છે તે આપણને દેખાશે. પ્રશ્ન નંબર 5ની વાત કરીશું. પહેલા પ્રશ્ન સમજી લઈએ. એક પ્રયોગ દરમિયાન અવકાશયાનમાંથી એક સિગ્નલને પૃથ્વી પરના સ્ટેશન સુધી પહોંચતા 5 મિનિટ જેટલો સમય લાગે છે. સમજી લો, ઉપર એક અવકાશયાન છે અને ત્યાંથી સિગ્નલ મોકલે તો પૃથ્વી ઉપર પહોંચતા 5 મિનિટ લાગે છે. પૃથ્વી પરના સ્ટેશનથી અવકાશયાનનું અંતર કેટલું હશે? તો આપણે શું શોધવાનું છે? અવકાશનું અવકાશયાન અને પૃથ્વીના સ્ટેશન વચ્ચેનું અંતર. સિગ્નલનો વેગ આપણને આપ્યો છે પ્રકાશના વેગ જેટલો જ, એટલે કે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે. હવે આપણે તેનો ઉકેલ મેળવીએ તો સમય એટલે કે ટી બરાબર 5 મિનિટ, એ સેકન્ડમાં ફેરવવા માટે 5 ગુણ્યા 60 એટલે કે 300 સેકન્ડ જેટલો સમય લાગે છે. સિગ્નલનો વેગ એટલે કે વી બરાબર 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. જમીન પરના સ્ટેશનથી અવકાશનું જે અંતર છે એટલે કે એસ શોધીશું તો વેગનું આપણે સૂત્ર લખીશું તો અંતર ભાગ્યા સમય. અંતરનું લખીએ તો વેગ ગુણ્યા સમય. તો 3 ગુણ્યા મિત્રો 10ની 8 ઘાત ગુણ્યા કેટલી સેકન્ડ હતી? 300. તો એ 300 અહીં આવી જશે સમયની જગ્યાએ. તો આપણો જવાબ આવે છે 900 ગુણ્યા 10ની 8 ઘાત મીટર. તો જવાબ જે છે તે આપણો આવશે મિત્રો અહીં 9 ગુણ્યા 10ની 10 ઘાત. આમ અવકાશયાનનું જમીન પરના સ્ટેશનથી અંતર 9 ગુણ્યા 10ની 10 ઘાત મીટર છે. ત્યાર પછી મિત્રો, આગળના પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માંગો છો તો જે અહીં આપેલી આ એન્ડ સ્ક્રીન તમને દેખાય છે, આના ઉપર મિત્રો તમે ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો. ગુજરાતના છેવાડા સુધી મિત્રો શિક્ષણને, શ્રેષ્ઠ શિક્ષણને પહોંચાડવા માટે ખાસ અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.